હલો હલો, એક વખત ઓડિયો ક્લિયર કરાવી દો બાળકો. Can you hear me? મારો અવાજ સંભળાઈ રહ્યો છે બધાને? યસ, નો? ફટાફટથી એક વખત કોમેન્ટ લખી આપો. Can you hear me? Yes, no? નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું પરમાર સર આપનું સ્વાગત કરું છું. આમ તો શોર્ટ નોટિસ ઉપર તમને બધાને તાત્કાલિક એક લિંક મોકલી અને અહીંયા આગળ ભેગા કરવા માટે માફી ચાહું છું, પણ હવે વાત કંઈક એવી જ છે. આમ તો આ લેક્ચર જે છે, આજ સુધી મેં આવો એક લેક્ચર નથી બનાવ્યો. છેલ્લા ઘણા વર્ષોથી આપણે યુટ્યુબની અંદર બાળકોને ટ્રેન કરી રહ્યા છે, પણ આવા લેક્ચરની કોઈ જરૂરિયાત હોતી નથી. કેમ તો કે ફાયર ફિઝિક્સની અંદર જે બાળકો ફિઝિક્સ ભણતા હોય, કેમેસ્ટ્રી કે મેથ્સ કે બાયોલોજી ભણતા હોય, એને આ લેક્ચરની જરૂર જ નથી હોતી. છતાં પણ હવે એક તો બોર્ડની એક્ઝામ, દસમામાં બોર્ડની એક્ઝામ આપી, હા, હવે બારમાની બોર્ડની એક્ઝામ આવે છે સાહેબ, તો બોર્ડની એક્ઝામનો જે હાવ જે છે, ડર છે, ભલ ભલાને ડર લાગતો હોય, બહુ વધુ આવડતું હોય એને ડર લાગે અને જેને કાંઈ નથી આવડતું એને ડર લાગે. બોર્ડની એક્ઝામ જ એવી છે ભાઈ. તો આ બોર્ડની એક્ઝામ એક તો ડરામણી હોય અને સાથે સાથે ઘણી બધી અફવાઓ એવી આવતી હોય છે કે ભાઈ ફિઝિક્સનું પેપર ખૂબ જ અઘરું આવશે. મને એટલા બધા મેસેજ આવ્યા, એટલા બધા મેસેજ આવ્યા, મને લાગ્યું કે નહીં, આજે મારે ગમે એમ કરીને એક લેક્ચર તો બનાવવો જ પડશે બાળકો માટે, કારણ કે પેનિક ન થવું જોઈએ. હવે આટલી બધી મહેનત કર્યા પછી ગમે એવું પેપર આવે આપણે આપવા માટે સક્ષમ છીએ, પણ રિયાલિટી શું છે, પ્રેક્ટિકલ શું છે? એકવીસ મારા એકવીસ વર્ષ થઈ ગયા છે, એકવીસ વર્ષનો અનુભવ અને આ બાવીસમું વર્ષ છે, તો આ એકવીસ વર્ષના અનુભવને આધારે હું તમને એક સચોટ માર્ગદર્શન આપીશ. કોઈ ખોટી અફવા નહીં, કોઈ પ્રકારના વ્યૂ લેવા માટેના આ વિડીયોઝ આપણે બનાવતા જ નથી. મારો એક પણ લેક્ચર જે છે એ લાઇક મેળવવા માટે કે વ્યૂ મેળવવા માટે હોતો નથી. માત્ર અને માત્ર ગુજરાત ગુજરાતની અંદર અભ્યાસ કરતા ગુજરાતી માધ્યમવાળા હોય કે ઇંગ્લિશ માધ્યમવાળા હોય, આ બધા વિદ્યાર્થીઓને સચોટ ફિઝિક્સની અંદર નોલેજ મળી રહે એ હેતુસર જ આપણે આ ચેનલ શરૂ કરી છે. તો હવે આપણે આના વિશે વાત કરવી છે સાહેબ કે ભાઈ બોર્ડ એક્ઝામ બે ફિઝિક્સનું પેપર કેવું આવશે, સરળ આવશે, મધ્યમ આવશે કે પછી અઘરું આવશે? ચલો ચેક કરીએ. હું તમને આખું એનાલિસિસ આપું, બહુ મજા આવશે, તમારો કોન્ફિડન્સ પણ વધશે. લાગતા વળગતા મિત્રોને પણ શેર કરજો કે ભાઈ ખોટી અફવાઓ તરફ નહીં જાઓ, જે વાંચેલું છે એને સતત અને સતત રિવિઝન કરો, સો ટકા તમને આવડવાનું જ છે. ડર લાગે એ સ્વાભાવિક છે, ડર લાગવો જ જોઈએ. જે લોકોને ડર નથી લાગતો એનો મતલબ કે એને ડોક્ટરની પાસે જવું જોઈએ.
બરાબર છે? ગમે એવું હોમાંથી હો આવડતું હોય તોય ડર તો લાગે જ, બરાબર? કેમ? તો કે બોર્ડની એક્ઝામ છે, પણ એનાથી વધુ ડરવાની જરૂર નથી. આપણે ડરનો સામનો કરવાની જરૂર છે, બરાબર છે? પરિસ્થિતિ કોઈ પણ હોય, પણ પરિસ્થિતિનો સામનો કરવા માટે આપણે અહીંયા આગળ પ્રિપેરેશન કરી જ રહ્યા છે. હા સર, તો હવે આપણે જોઈએ કે ભાઈ બોર્ડની એક્ઝામ બે હજાર પચીસનું જે ફિઝિક્સનું પેપર છે એમાં શું થવાનું છે. પછી તમારા બધા આન્સર આપીશ. કોમેન્ટની અંદર જોઈએ, કોમેન્ટ કોઈ લખે છે, બધા આન્સર આપીશ. આજે પણ લેગ થાય છે? હા સર, આજે મારે સિસ્ટમ કંઈક બદલાવી પડશે, લેગિંગ તો થાય છે સર. ઓકે, તો બોર્ડ એક્ઝામ બે હજાર પચીસમાં ફિઝિક્સનું પેપર જે છે બેઠે બેઠું એનસીઈઆરટી માંથી આવવાનું. પચાસ માર્કની જે થિયરી છે, એક પણ માર્ક્સનો ક્વેશ્ચન જે છે એ બોર્ડની બહાર, એટલે કે એનસીઈઆરટી બહાર નહીં આવે. રકમ પણ, રકમની અંદર પણ ફેરફાર નહીં આવે, બેઠે બેઠું આવશે સાહેબ. પચાસ માર્કની થિયરી પ્યોર એનસીઈઆરટી. હવે આ પ્યોર એનસીઈઆરટી માંથી આવે તો તમને લાગે છે કે પેપર અઘરું કહેવાય? ભાઈ, પ્યોર એનસીઈઆરટી માંથી આવવાનું છે, પ્યોર એનસીઈઆરટી, કોઈ ફેરફાર નહીં, કોઈ ફેરફાર થવાનો જ નથી, પણ થોડી પ્રિપેરેશન આપણે વધારવી પડે. બીજું, પચાસ માર્કના એમસીક્યુ. સર, એ પચાસ માર્કના એમસીક્યુ કેવી રીતે ડિવાઈડ કરેલા હોય? Let me explain. બે માર્કના એમસીક્યુ જે છે એકમ અને પારિમાણિક સૂત્ર આધારિત હોય, એ પણ ક્યાંથી આવે? તો કે એનસીઈઆરટી માંથી જ આવે. કઈ બાર એન્જિનિયરિંગમાંથી કોઈ એમસીક્યુ લઈ લીધો એવું ન હોય. પછી ત્યારબાદ આપણે વાત કરીએ કે ભાઈ બે પ્રકારના એમસીક્યુ હોય, ફોર્મ્યુલા બેઝ, ફોર્મ્યુલાને ગણતરી કરવી પડે, અને બીજું તો કે થિયોરી બેઝ. ડાયરેક્ટ કીધેલું હોય કે સૌથી મોટી તરંગ લંબાઈ કોની છે, નીચે ઓપ્શન આપ્યો હોય તો કે લખવાનું લાલ લાલ સનેડો, લાલ કલરની તરંગ લંબાઈ સૌથી મોટી, તો એને થિયરી બેઝ કહેવાય, ન્યુમેરિકલ બેઝ કહેવાય. તો ન્યુમેરિકલ બેઝ જે છે બાવીસ પ્રશ્નો આવી શકે, twenty two plus or minus three, અને થિયોરી પ્રશ્નો જે છે એ પણ twenty two plus or minus three. ક્યાંથી આવશે? તો તમે જોશો એનસીઈઆરટી ની અંદર ઘણા બધા ચેપ્ટર્સ એવા છે કે જેવા નાના ખાલી સૂત્રો મૂકો આન્સર લાવો, સૂત્રો મૂકો આન્સર લાવો, બધા ચેપ્ટરની અંદર લગભગ તમને બબે પાંચ પાંચ એક્ઝામ્પલ્સ મળી જશે. એવા એક્ઝામ્પલ જે છે એનસીઈઆરટી ના પૂછાય. પછી બાવીસ માર્કની થિયરી, આ બધું જે છે પીવાયક્યુ અને એનસીઈઆરટી માંથી જ આવવાનું છે ભાઈ. અને અઘરું કેટલું આવશે? પણ દર વર્ષે આવે છે ચાર થી પાંચ માર્ક, ચાર થી પાંચ એમસીક્યુ એવા હોય કે રેન્ક ડિસાઈડ કરવા માટે, રેન્ક તો ડિસાઈડ કરો ને, થોડું પેપર તો અઘરું બનાવવું કે ન બનાવવું, તો ચાર થી પાંચ પ્રશ્નો, વધારે નહીં ભાઈ, ચાર થી પાંચ પ્રશ્નો જે છે એ એવા હોય છે કે એ રેન્ક ડિસાઈડ કરવા માટે ઈઓટી, એક્સ્ટ્રા ઓર્ડિનરી થિંકિંગ, એટલે કે કદાચ એવું બની શકે કે નીટ ઓરિએન્ટેડ હોઈ શકે, જેઈ ઓરિએન્ટેડ હોઈ શકે, તમારે વિચારવું પડે, ડાયરેક્ટ આન્સર આવી શકે નહીં. તો એવા કેટલા પ્રશ્નો હોય? તો કે ચાર થી પાંચ, જે નવા એડ થાય દર વર્ષે. દર વર્ષે ચાર થી પાંચ પ્રશ્નો જે છે એ નવા એડ થશે. સર, ન્યૂ બેચ બે હજાર છવ્વીસ બોર્ડ અને ગુજકેટની બેચ ક્યારે સ્ટાર્ટ થશે, પ્રાઇસ કેટલી હશે? ઓકે, એ બે હજાર છવ્વીસ માટેનું અનાઉન્સમેન્ટ આજે જ આવવાનું છે, આજે સાંજે હું અનાઉન્સમેન્ટ કરીશ. અત્યારે આપણે આના ઉપર કોન્સન્ટ્રેટ કરીએ. તો તમને લાગે છે ભાઈ કે પેપર અઘરું આવે? નો આવે ભલા માણા, મોડરેટર હોય પેપર. થિયોરી એમસીક્યુ ક્યાંથી આવશે? તો થિયોરી જે છે પ્યોર પાછળના ચેપ્ટર છે અગિયાર, બાર, તેર, ચૌદ, આ ચારે ચાર ચેપ્ટરમાં હાવ હેલા ચેપ્ટર સાહેબ. મોટા ભાગની થિયોરીના ક્વેશ્ચન આમાંથી જ આવતા હોય, અગિયાર, બાર, તેર, ચૌદ. આઠમું પણ આવે સર, આઠમું વિદ્યુત ચુંબકીય તરંગો નામના ચેપ્ટરમાંથી પણ થિયોરી આવે. એટલે ખાલી સૂત્રો પૂછ્યા હોય કે ભાઈ મેક્સવેલનું સૂત્ર નીચેનામાંથી કયું છે, હે ઇન્ટિગ્રેશન બી ડીએલ બરાબર mu zero I plus mu zero I D, જ્યાં આઈડી શું થાય તો કે epsilon zero d phi by D T, પણ કેવું તો કે વિદ્યુત ક્ષેત્ર છે સાહેબ. પછી ન્યુમેરિકલ એમસીક્યુ ક્યાંથી આવે? તો ખાસ કરીને numerical M C Q chapter number four, chapter number one, chapter number seven, આ બધા ન્યુમેરિકલના બાદશાહ ગણાય. એમાંથી ન્યુમેરિકલ વધુ ને વધુ પૂછાતા હોય છે. ત્રીજામાંથી પણ, ત્રીજામાંથી થિયોરી પણ પૂછાય, થિયોરી એમસીક્યુ પણ પૂછાય અને ન્યુમેરિકલ એમસીક્યુ પણ પૂછાય. એટલે ફોર્મ્યુલા બેઝડ કેવા હશે ફોર્મ્યુલા. વધુ ને વધુ ક્યાંથી આવે? ચેપ્ટર નંબર ફોર થી આવે. વધુ ને વધુ જે છે, વધુ ને વધુ જે છે એ ચેપ્ટર ફોર માંથી એમસીક્યુ આવશે. હવે વાત કરીએ પચાસ માર્કની થિયરી સાહેબ. તો પચાસ માર્કની થિયરી જે છે એમાંથી મેં એટલા બધા પેપર્સ લખી, પેપર જોયા છે, એટલા બધા સોલ્વ કર્યા છે બાળકોને, બરાબર છે, બધામાં કોમન હોય. એક્ઝામ્પલ કેટલા હોય? આ માર્ચ મહિનાની વાત કરું છું. જોજો, જે બાળકો એવું ટાર્ગેટ કરતા હોય કે જુલાઈમાં જોયું જાય છે, જુલાઈમાં એક્ઝામ આપી દેશો, જુલાઈના પેપર અઘરા હોય, જુલાઈની અંદર ટ્વિસ્ટેડ પ્રશ્નો ઘણા બધા હોય, એટલે જુલાઈના પેપરની વાત નથી કરતો હું, વાત કરું છું અત્યારે બોર્ડ એક્ઝામ માર્ચની વાત કરું, ફેબ્રુઆરી માર્ચમાં જે એક્ઝામ આવે એની વાત કરું છું. તો એક્ઝામ્પલ જે છે એ પચીસ પ્લસ ઓર માઇનસ ફાઈવ, કા વીસ માર્ક પૂછી શકે કા ત્રીસ, એનાથી વધારે એક્ઝામ્પલમાં ફેરફાર થાય નહીં. એ જ રીતે થિયોરી પણ twenty five plus or minus five marks. આમ તો જોવા જઈએ તો જે પેપર સેટર હોય ને એ કેવો હોય પરફેક્ટ. અમુક પેપર સેટર ફિઝિક્સના ખતરનાક હોય છે સાહેબ. પેપર જોવો ને ત્યાં આપણને ખબર પડી જાય કે ભાઈ આ ભેજાબાજ પેપર કાઢ્યું છે. એક્ઝેક્ટ પચીસ માર્કની થિયરી, પચીસ માર્કના એક્ઝામ્પલ, એક્ઝેક્ટ બેલેન્સ પેપર કાઢે. પછી પ્લસ ઓર માઇનસ ફાઈવ થઈ શકે, પ્લસ ઓર માઇનસ ફાઈવ થઈ શકે. તો આ રહ્યું તમારું પેપર. લ્યો, હવે તો કે હવે શું કરવાનું છે? તો કે હવે પેપરની અંદર સો માંથી સો લાવવા સાહેબ, અથવા તો અમારે મેક્સિમમ માર્ક લાવવા છે. તો જોઈએ અમુક પ્રશ્નો. જો પેપર સોલ્યુશન કર્યા છે તમે? હા સર, કરી નાખ્યા. કેટલા કર્યા છે? તો કે એટલીસ્ટ વીસ કરવા જોઈએ. કેટલા કરવા જોઈએ? વીસ. પ્રેક્ટિસ પેપર સોલ્યુશન જે છે વીસ તો કરવા જ જોઈએ ફિઝિક્સના. પછી પીવાયક્યુ લાસ્ટ યર કરી નાખ્યા? હા સર, કરી નાખ્યા. ચલો નથી કર્યા તો ક્યાંથી કરવા એ પણ સલાહ આપું છું તમને, ચિંતા નહીં કરતા. ફોર્મ્યુલા કરી નાખ્યા છે? હા સર, બધા ફોર્મ્યુલા અમે કરી નાખ્યા છે. એકમ પારિમાણિક સૂત્રો થઈ ગયા? હા સર, બધા થઈ ગયા છે. બધી આકૃતિઓ અને આકૃતિનું વર્ણન અને ગ્રાફ, આખી ફિઝિક્સના આકૃતિઓ, ગ્રાફ બધા જોઈ લીધા છે? હા સર, જોઈ લીધા છે.
તો ભલા માણા ગમે ત્યાંથી પેપર કાઢીને હું ફેર પડે, <laughs> હું ફેર પડે. તો આ બધું જ કરવું છે તો એમના માટે આપણે આપણી ચેનલ જે છે એની અંદર હું તમને બતાવી દઉં અહીંથી જ તે. જો આપણી આ ફાયર ફિઝિક્સ યુટ્યુબ ચેનલ જે છે, I think તમે અત્યારે જોઈ રહ્યા છો એ જ તેરસો વિડીયો છે સાહેબ, તેરસો વિડીયો મારા જ વિડીયો છે નકરા. એક બાળકનો મને મેસેજ આવ્યો કે સાહેબ ફિઝિક્સના એમસીક્યુ એમસીક્યુ મોકલો ને. એટલે ભાઈ મેં કીધું તે મારી વેબ યુટ્યુબ ચેનલ નથી જોઈ? યુટ્યુબ ચેનલમાં ઢગલા બંધ એમસીક્યુ છે, ખાધ્યો ને ખૂટો એટલે આ એમસીક્યુ કર્યા છે મેં, એટલા એમસીક્યુ કર્યા છે. હવે તમે જો અહીંથી સ્ટાર્ટ કરો. હવે છેલ્લો હમણાં હમણાં જે લેક્ચર લીધો છે ત્રેવીસ હજાર પાંચ દિવસ પહેલા લીધો તો પાંચ વર્ષના પેપર સોલ્વ કર્યા છે, ત્રેવીસ હજાર વિદ્યાર્થીઓએ જોઈ લીધો છે, ત્રેવીસ હજાર વિદ્યાર્થીઓ જોઈ લીધો છે અને સોળસો તો લાઈક જેવું છે, બરાબર છે. પણ મેં તમને કીધું એમ કે આપણે ખાસ કરીને તો આ બધા જોવાના બાકી હોય તો જોઈ લેવાના, બરાબર છે. ક્યાં મળશે તો કે આ જ લેક્ચરના ડિસ્ક્રિપ્શનમાં બધું જ મૂકેલું છે, બધી લિંક કદાચ ન મળે તમને તો ક્યાંથી શરૂ કરવા? જો પેપર્સ મેં અહીંથી શરૂ કરાવ્યા હતા. ક્યાં ગયું છે પહેલું પેપર? અઘરું પેપર હતું, આ રહ્યું, મેળવો સંપૂર્ણ સોલ્યુશન. બોર્ડ એક્ઝામમાં આવું પેપર અઘરું આવી શકે તો એમસીક્યુ આમાં અઘરા હતા, તો એ પણ ત્રણ અઠવાડિયા પહેલા લીધેલો છે. તો એક આ પ્રશ્ન પેપર છે. આવા ટોટલ આપણે કેટલા પેપર લીધા છે? અગિયાર પ્રશ્ન પેપર લીધા છે. એ અગિયારે અગિયાર પ્રશ્ન પેપર જે છે એ નું સોલ્યુશન એક વખત જોઈ લો. આની પીડીએફ ક્યાં મળશે? તો આપણી એપ્લિકેશન છે ફાયર ફિઝિક્સ એપ્લિકેશન, એમાં ફ્રી કોર્સમાં જજો અને ફ્રી કોર્સની અંદર તમને ટ્વેલ્થ ફિઝિક્સ મળશે. એની અંદર તમને વન શોટ મળી જશે, આગળની ક્વેશ્ચન બેંક મળી જશે, એટલું બધું ફ્રી મૂકેલું છે ભલામણા, તમારે ક્યાંય જવાની જરૂર જ નથી. ક્યારેક એવું લાગે કે સર માટે આપણે માનશે તો એપ્લિકેશનની અંદર ઓલું જે ફાઈવ સ્ટાર આવે ને કાંઈ કોમેન્ટ લખ્યું હોય તો લખજો, કોઈ ઓલું નથી કે ભાઈ લખવી જ, બરાબર છે. ઓકે, તો અહીંયા આગળ અગિયાર પેપર સોલ્વ કર્યા છે. પેપર આજે છે ને પ્રશ્ન બેંક પણ શરૂ છે, પણ પ્રશ્ન બેંકની અંદર આપણે પહેલું, બીજું, ત્રીજું, પછી દસ, અગિયાર, બાર, તેર ને ચૌદ. તો પ્રશ્ન બેંકની અંદર હજી મારે સોલ્વ કરાવવાના છે ચાર chapter four, five, six, seven, eight અને નાઇન. એટલે હજી મારે પ્રશ્ન બેંકના છ પેપર સોલ્વ કરાવવાના છે. અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો જે છે એમની કોમેન્ટ્સ આવી રહી છે ને ઉઘરાણી આવી રહી છે કે સાહેબ કેદી કરાવશો, કેદી કરાવશો, કેદી કરાવશો. આવી ઉઘરાણીઓ શરૂ જ છે મારી ઉપર, પણ હું બોર્ડ પહેલા કરાવી દઈશ, ચિંતા નહીં કરો, બરાબર છે. બોર્ડ પહેલા હું તમને સો ટકા એ કરાવીશ, બરાબર છે. તો હવે આટલે આટલી બધી પ્રેક્ટિસ કરી હોય મેં અને તમે બંને, તમને લાગે છે કે પેપરની અંદર આપણે કાંઈ ઘટવા દીધું છે? હવે જો અહીંયા બાયોલોજી ઘણા બાળકોના મેસેજ હતા સર ફિઝિક્સના લીધા પછી એ કે આવું નવું સર બાય કેમેસ્ટ્રીનું લાવો, આવું નવું મેથેમેટિક્સનું લાવો, આવું નવું બાયોલોજીનું લાવો. તો ત્રણે ત્રણ પેપર છે.
આની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલની અંદર આપણી મળી જશે, એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં છે, એને પણ જોઈન કરી રાખો, એમાં પણ નવી નવી અપડેટ્સ બધી આવતી હોય છે. અને આ તો તમે જો, પહેલા મેં આ થંબનેલ મેં પોતે બનાવ્યું હતું, પછી મારો ડિઝાઇનર ખીજાણો કે સાહેબ હું આવું થંબનેલ બનાવ્યું છે, <laughs> પછી એને બનાવી દઉં તમને, બરાબર. કાલે જ લીધો તો કાલ રાત્રે, બરાબર છે. આ લેક્ચર જે છે થોડુંક સ્પીડ વધારે હતી, થોડી સ્પીડ સર થોડી સર એકસો એસી ની સ્પીડે તમે લીધો, ત્રણ કલાકનો લેક્ચર દોઢ કલાકનો લીધો, તમે મોઢું ઊંચું નથી કર્યું. વિચારો તમે આ રીતે રિવિઝન કરો ને તમે, આ એટલા માટે લીધું છે, જાણી જોઈને આ લેક્ચર મેં સ્પીડમાં લીધો છે. તમને ખબર પડે કે ખરેખર આવડતું હોય ને તો દુનિયાની કોઈ તાકાત તમને રોકી ના શકે. માઇન્ડમાં હોય નગારા ભલે ને વગાડતા હોય, ગમે એવા નગારા વાગે. કાલની પરિસ્થિતિ એવી હતી કે મારું એસી બગડી ગયું, બગડી ગયું એટલે ઇન the sense કે શરૂ હતું પણ ઠંડી હવા નહોતી આવતી, કોટ પહેરેલો હતો, પંખો બંધ હતો. તો વિચાર કરો દોઢ કલાક મેં પરસેવે નાતા નાતા આ લેક્ચર ભણાવ્યો. પરિસ્થિતિને એમાંય તે બાળકો કે સાહેબ લેગ થાય છે, લેગ થાય છે, લેગ થાય છે, જાવું તો જાવું ક્યાં? કેટલી પરિસ્થિતિઓ વિકટ, માઇન્ડની અંદર જે સેટ થયેલું હોય એ સેટ વીખી નાખે આખે આખું. છતાં પણ ગમે એવી પરિસ્થિતિ આવે ઝૂકેગા નહીં, કરવું એટલે કરવું. સમજાણું તમને? હું તમને મારું ઇન્સ્પિરેશન એટલા માટે આપું છું કે ભાઈ અહીંયા આગળ જે છે ને, જો ડર ગયા સમજો ઘર ગયા. આ દુનિયામાં કોઈ મરવાનું તો નથી, ડરવાનું નથી. પરિસ્થિતિનો સામનો, પરિસ્થિતિ ગમે એવી વિકટ આવે, પરિસ્થિતિનો સામનો કરવા માટે આપણે તૈયાર રહેવાનું અને આપણે પાસે જેટલું નોલેજ હોય આ બધું જ નોલેજ જે છે લગાવી દેવાનું, બરાબર છે. પણ પ્રિપેરેશન કરવાની, મહેનત કરવાની. પપ્પા મમ્મી કે વાંચવા બેઠ, વાંચવા બેઠ, અને એ તમે વાંચવા બેઠો એમાં હું સકરવાર હોય. તમને દિલથી એવું થવું જોઈએ કે સાલું વાંચવું પડશે, મારે આગળના ચાલીસ વર્ષ સારા કરવા હોય, મારા છોકરાઓને સારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણાવવા હોય, બરાબર છે, અને મોટી મોટી ફ્લાઇટની અંદર આપણે વિદેશ ફરવા જવું હોય તો અત્યારે કામ કરવાનું શરૂ કરી દો. શરૂઆત આ છે, આ બી છે, બીજ નાનું જેવું હોય. તમને તો ઓ સર મોટી મોટી ફ્લાઇટ જે છે એને નાને શું લેવા દેવા? તો એક અમેરિકાના એક જંગલની અંદર એક વૃક્ષ થાય છે, તો એ વૃક્ષનું બી જે છે એ કેટલું છે ખબર? ચણ્યા જેવું. અને એની એની હાઈટ કેટલી થાય ખબર? તમને બિલીવ નહીં થાય, હાઈટ ચાલીસ માળ જેટલી ઊંચી થાય. ઓહો સર આટલું મોટું? હા, તો વિચાર કરો એક બી માંથી. તો અહીંયા જે છે એ આ જ છે ભાઈ. અત્યારે તમે આ ચાર પાંચ દિવસ જે છે, હવે તેર ચૌદ કલાક પંદર કલાક એટલે કે કોઈ પણ સમય બગાડ્યા વગર, ભગવાનનું નામ લઈ અને બીજી કોઈ ચિંતા કર્યા વગર માત્ર ને માત્ર પ્રિપેરેશન ઉપર ધ્યાન દો. એક સમયે તમને એવું લાગશે કે સાલું બધું ભૂલાતું જાય છે, પણ એના ઉપર પણ કોન્સન્ટ્રેશન નહીં કરો. ભગવાન તમને કાંઈ ભૂલવા નહીં દે.
જો તમે પ્રિપરેશન સાર ખરા હૃદયથી કરી હશે તો ભગવાન તમને કાંઈ ભૂલવા નહીં દે. મારી સાથે પણ આવું અવારનવાર બનતું હોય છે, અવારનવાર બનતું હોય છે. ક્યારેક એવું થાય કે શરૂ કરતા પહેલા પાંચ મિનિટ પહેલા એવો વિચાર આવે કોઈ પણ વસ્તુ કે સારું બધું ભૂલાઈ ગયું છે, કાંઈ યાદ નથી, પણ જેવી પેન હાથમાં આવે ને એટલે દુનિયાની તાકાત જે છે આપણા હાથમાં આવી ગયું ને એવું લાગે, અને એવી સ્પીડ આવે, એવી સ્પીડ આવે કે પછી સામે વાળો જોઈ રહે કે આ હા હા સાહેબ તો એકસો એસી ની સ્પીડે જાય છે. પણ એ ક્યારે થાય કે જ્યારે તમે એટલી પ્રેક્ટિસ કરી હોય દિલથી, ભૂલવાની તો શક્યતા જ ના રહે. લાગે તમને આવા બધા સિમ્ટમ્સ બધાને આવતા હોય કે ભૂલવાનું પ્રશ્ન એવું લાગે કે ભૂલી ગયા છે, ભૂલી ગયા છે, પણ જેટલી પ્રેક્ટિસ કરી છે ને, આ બધું કેવું છે ખબર, આ શેર માર્કેટ નથી, અભ્યાસ જે છે ને શેર માર્કેટ નથી કે ડાઉન જાય. તમે જેટલી પ્રિપેરેશન કરો છો, જેટલી મહેનત કરો છો, આ તમને સો ગણી થઈને પાછી મળવાની જ છે. Hundred percent return guarantee, hundred percent return guarantee. ડૂબે જ નહીં, આપણી નૈયા ડૂબે નહીં. જેટલી મહેનત કરી છે આજે નહીં તો કાલે મળશે, મળશે ને મળશે. કદાચ માની લો તમે મહેનત કરી, અમુક ક્વેશ્ચન પેપર અને એવી ક્વેશ્ચન પેપર કદાચ માની લો બોર્ડમાં ન આવ્યા, પછી તમે માની લો બીએસસી કરો છો કે એન્જિનિયરિંગ કરો છો કે વોટેવર કોઈ ફિલ્ડમાં જાઓ, પણ મારી વાત ધ્યાન રાખજો, તમે જે બારમામાં તનતોડ મહેનત કરી છે, જે પ્રશ્નો વાંચ્યા છે, જે પ્રશ્નોનું રિવિઝન કર્યું છે, જે પ્રશ્નો તમે દિલો દિમાગમાં ઉતાર્યા છે, આ બધા જ બધું નોલેજ જે છે, બધું જ જે છે તમને આગળ જઈને કામ લાગશે, લાગશે ને લાગશે. ત્યારે તમે મને યાદ કરજો કે ના ના સાહેબની વાત સાચી છે. એટલે મહેનત કરવી જરૂરી છે. અહીંયા આગળ કયું પેપર કેવું આવશે, મને આવડશે કે નહીં આવડશે, એ બધી ચિંતા છોડી દો. પરફેક્ટ પ્લાનિંગ પ્રમાણે મહેનત કરવાનું ચાલુ કરી દો. મહેનત કરશો તો રિઝલ્ટ તો મળવાનું જ છે. ઓકે, તો અહીંયા આગળ ઘણા બધા મેં લેક્ચર લીધા છે, જોવાના બાકી હોય તો તમે જોઈ લેજો. તો આનો ટૂંકસાર, આ આ આખે આખાનો ટૂંકસાર એવો જ થાય છે સાહેબ કે અહીંયા આગળ આ પેપર જે છે એ આપણે મધ્યમ કહી શકાય, બહુ સરળ પણ ના કહી શકાય અને બહુ અઘરું પેપર પણ કહી શકાય નહીં. જેવું પેપર માર્ચ મહિનામાં આવવું જોઈએ એવું જ પેપર આવશે, કોઈ ફરક નહીં પડે. સીબીએસઈ વાળાનું પેપર અઘરું આવે, અત્યારે જોઈ જોઈને લખે છે, એટલે હું તમે સીબીએસઈ આરે ગુજરાત બોર્ડને કોઈ લેવા દેવા નથી, કોઈ નિસ્બત નથી. એટલે સીબીએસઈ નું પેપર અઘરું આવે તો આપણું પેપર અઘરું આવે. કોઈ કોઈ જે કહેવાય કે જેની પાસે મીન્સ આ બોલવાની ક્ષમતા નથી એવા પણ કહી શકે કે ભાઈ પેપર અઘરું આવે, તો એવું એવું નહીં માની લેવાનું. આપણે ખાલી મહેનત કરવાની છે. આપણે શું કરવાનું છે? માત્ર અને માત્ર મહેનત કરવાની, ખોટી અફવાઓ તરફ નહીં જવાનું. અને આ ચાર પાંચ દિવસો જે છે ને, હું તો મારી સલાહ એવી છે કે તમારા કોઈ મિત્રને કોલ પણ નહીં કરવાનો. તમને એમ થાય કે મારા મિત્ર બહુ ઘનિષ્ઠ મિત્ર છે અને મારે વાત કરવાનું મન થયું છે, તો શું કરવાનું? વાત કરવાની, પણ આના રિલેટેડ કોઈ વાત નહીં કરવાની કે ફિઝિક્સ કેટલું પત્યું, કેમિસ્ટ્રી કેટલું પત્યું, બાયોલોજી કેટલું પત્યું, એના રિલેટેડ કોઈ વાત નહીં કરવાની. એનાથી ડિપ્રેશન આવી શકે. હું ટ્વેલ્થમાં ભણતો હતો ને તે મારે એવું થયું હતું. એક વિદ્યાર્થી આવો મારી સાથે, મારી મીન્સ અમે હોસ્ટેલમાં રહેતા હતા, અને એક વિદ્યાર્થી જે છે એ એક્ઝામ દેવા માટે સ્પેશિયલી એ સિટીમાં આવ્યો અને હોસ્ટેલમાં રહેવા આવ્યો. એટલે અત્યાર સુધી એ મળ્યો જ નહોતો, અને આપણને અનુભવ ન હોય કે આ ભાઈ કેવો છે. અને એને વખાણ શરૂ કર્યા, મેં આમ કરી નાખ્યું, મેં ફલાણું કરી નાખ્યું, મેં એટલા પેપર કરી નાખ્યા, આમ છે તેમ છે, ફલાણું ઢીકણું, એટલા બધા વખાણ કર્યા. હારું મને ડિપ્રેશન થઈ ગયું, હારું એટલું તો મેં નથી કર્યું, આણે જેટલું કર્યું છે પ્રિપરેશન એટલે તો મેં પ્રિપરેશન નથી કરી. પછી ફિઝિક્સનું પેપર દઈને આવ્યા, અને ફિઝિક્સનું પેપર દઈને આવ્યા પછી પાછો વખાણ કરતો થાકતો નથી, આમ લખી નાખ્યું, આમ લખી નાખ્યું, ફલાણું લખી નાખ્યું, ઢીકણું લખી નાખ્યું. રિઝલ્ટ આવ્યું ને તો ફિઝિક્સમાં ફેલ હતો એ. બોલો, મેં સ્પેશિયલી એને ફોન કર્યો, રિઝલ્ટ આવ્યા પછી મારા માઇન્ડમાં જ ગરી ગયું, બરાબર છે. રિઝલ્ટ આવ્યા પછી સ્પેશિયલી એને ફોન કર્યો, સાલા રિઝલ્ટ હું ઉતારું? તે કે મારે ત્રણમાં ત્રણમાં ફેલ થયું, ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ, બાયોલોજી. અરે ભાઈ ભાઈ, ઓકે. એટલે આ બધી અફવાઓથી આઘું રહેવાનું, ટેન્શન નહીં લેવાનું. તમે જે કામ કર્યું છે, તમે જે મહેનત કરી છે આખા વર્ષમાં, દોઢ વર્ષની અંદર, એના ઉપર ભરોસો રાખો. તમે તમારા જ ઉપર ભરોસો નહીં રાખો તો કોના ઉપર ભરોસો રાખશો? એટલે થોડુંક તમારા ઉપર ભરોસો રાખો અને હિંમત કરીને, સંઘર્ષ કરીને, ધીરજપૂર્વક મહેનત કરતા રહો. પાંચ દિવસ છે, પાંચ દિવસની પછી જે પણ એક્ઝામમાં આવે એ એક્ઝામમાં લખી નાખો, થઈ જશે, ચિંતા નહીં કરતા, બરાબર? તો કોઈ અફવા ઉપર નહીં જતા, પેપર આપણું મધ્યમ જ રહેશે. મેં જે કરાવ્યું છે એમાંથી જ પેપર હશે, don't worry. હું તમને પેપર આવ્યા પછી પણ પ્રૂફ બતાવીશ કે જો આ ક્વેશ્ચન્સ મેં આ આ પેપરમાં લીધેલો છે, આ ક્વેશ્ચન આ પેપરમાં લીધો છે, આખું પેપર એમાંથી હશે ભાઈ. પછી શું કરવાનું છે? એટલી હવે હવે શું કરવાનું, જે આવડે છે ને એને સતત રિવાઇઝ કરો, સતત રિવાઇઝ કરો, સતત રિવાઇઝ કરો, સતત રિવાઇઝ કરો, રિવાઇઝ જ કરતા જાઓ, રિવાઇઝ જ કરતા જાઓ. જેટલું રિવાઇઝ કરશો, જેટલું રિવાઇઝ કરશો ને એટલો જ ફાયદો છે, બરાબર છે? ઢોલ નગારા વાગતા હોય ને તો તમારી પેન ઊભી રહેવી જોઈએ નહીં. ક્યારેક એવું બને, પછી આવા બધા કારણો, એક્સક્યુઝેસ કે સાહેબ હું પેપર લખતો હતો ને ત્યાં જાન નીકળતી હતી, તો જાને દોઢ કલાક જાન જાને અહીંયા નાખ્યા ને તમારું બધું ધોળું થઈ ગયું. એટલે આ ભાઈ પ્રિપેરેશન એવી કરી કે ગમે એવા ઢોલ નગારા વાગે આપણે ઝાડા જોઈને જરૂર ન પડે ઝાડા ક્યાં ક્યાં છે. પ્રિપેરેશન એટલી ખતરનાક કરવાની. એના માટે શું કરવાનું? રિવિઝન. તમારે જોવું હોય ને પ્રિપેરેશન કેમ છે તો ગઈકાલનો મારો લેક્ચર જોઈ લેજો, એકસો એસી ની સ્પીડ વાળો ખતરનાક આખે આખું પેપર એક થી શરૂ કરીને ચૌદ ચેપ્ટરના મેં ફોર્મ્યુલા કરાવ્યા, પછી એમસીક્યુ કરાવ્યા, સોરી એમસીક્યુ ની ફોર્મ્યુલા કરાવ્યા, પછી એકમો કરાવ્યા, પારિમાણિક સૂત્ર કરાવ્યા અને કોન્સ્ટન્ટ. આ બધું ખાલી એક કલાક ને છત્રીસ મિનિટમાં. આ જાણી જોઈને જ આવો લેક્ચર લીધો છે. એનું કારણ હું તમને ઇન્સ્પિરેશન મળે કે ખરેખર ઓછા સમયની અંદર વધુ પ્રિપરેશન કરવી હોય તો આ રીતે કરવી જોઈએ. ઓકે, ચલો તો આજનો ક્લાસ બાળકો અહીં પૂરો કરીએ આપણે. શું છે તમારા કઈ પ્રશ્નો?
કોઈ પ્રશ્નો છે ભાઈ તમારા? ત્રીસ માર્ક વાળી વીડિયો પૂરી દેખી સર, પાસ હો જાઓગા. <laughs> Sir, you are the best. Okay, બીજા મિત્રોને પણ શેર કરજો છોકરાઓ, બીજા મિત્રોને પણ શેર કરજો અને તમારી જે પણ લાગણીઓ હોય એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મને વાંચ નવરા બેઠા બેઠા વાંચવાની બહુ મજા આવે કે નાના વિદ્યાર્થીઓ શું વિચારે છે આપણા વિશે. ઓકે, ચલો, તો હજી પણ કાંઈ પ્રશ્નો હોય તો જરૂરથી કહેશો. આપણે તમારા માટે સ્પેશિયલી પાછા ફરીથી એક વખત યુટ્યુબ પર આવી અને તમારું મોટિવેશન લઈ લઈશ. ચલો, લાઈક કરવાનું બાકી હોય તો કરી આપજો અને મળીએ નવા લેક્ચર સુધી. ત્યાં સુધી રજા લઈએ. Bye bye, see you.